નમસ્કાર. અરવલ્લીની બધી જનતાને મારા સંબોધન. આપ બધા જાણો છો કે માનનીય વડાપ્રધાનશ્રીની દૂરંદેશિતાના પરિણામે જે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ જે બે દાયકા પહેલાં શરૂ થઈ, એ આજે બધા સામે એક સફળતાની મિસાલ છે. હવે એમાં આગળ વધતા અને હવે આપણા જેવા અરવલ્લી જેવા જિલ્લાઓ જે ટીયર ટુ ટાઉન્સ છે, એના ઉપર ખાસ સરકાર વધારે ધ્યાન આપે અને એક ફોકસ્ડ એપ્રોચથી ઔદ્યોગિક વિકાસ અને સમાવેશી વિકાસ આગળ વધે એના માટે લાસ્ટ યરથી ડિસ્ટ્રિક્ટ વાઇબ્રન્ટ ચેપ્ટર શરૂ કરવામાં આવી રહ્યું છે. અને આ વખતે એનાથી પણ આગળ વધતા આગળ વધતા વાઇબ્રન્ટ રિજનલ કોન્ફરન્સ ઓક્ટોબરમાં મહેસાણા ખાતે આપના ઝોન માટે અને આ રીતે જ બીજા ઝોન સૌરાષ્ટ્ર, સાઉથ ઝોન માટે અને આ રીતે યોજવામાં આવશે. મને જણાવતા આનંદ થાય છે કે સૌથી પહેલાં અરવલ્લીમાં છ સપ્ટેમ્બરના રોજ મોડાસા ખાતે નેશનલ હોટલમાં આ કોન્ફરન્સનું આયોજન આપણે કરી રહ્યા છે. એમાં જિલ્લાના ઔદ્યોગિક વિકાસને અને આર્થિક વિકાસને આગળ વેગ મળે, આપણા જે કૃષિના ક્ષેત્રમાં, પ્રવાસનના ક્ષેત્રમાં જે સંભાવનાઓ છુપાયેલી છે અરવલ્લી જિલ્લામાં, એમને વેગ મળે એના માટે એમઓયુઝ પણ કરવામાં આવી રહ્યા છે. આપ લોકોને સાદર આમંત્રણ પણ છે. સાથે સાથે એમએસએમઈ ક્ષેત્ર હોય કે ખેતીવાડી નિકાસ હોય, બેન્કિંગ સુવિધાઓ હોય અને સ્ટાર્ટઅપ વિષયો પર પણ નિષ્ણાંતોને આમંત્રિત કરવામાં આવ્યા છે, જેમાં લેક્ચર આપશે. ખાસ કરીને હું મારા યુવાન મિત્રોને આમંત્રણ આપું છું કે સ્ટાર્ટઅપ સંદર્ભે અને કઈ રીતે એક નવા એ એન્ટરપ્રેન્યોર બની શકે છે, ઉદ્યોગ સાહસિક તરીકે એમની કારકિર્દી એ આગળ કરી શકે છે, એના માટે અમે ખાસ એક સેશન રાખ્યું છે અને એ જ અમારા ઇનોવેટિવ સ્ટેપ આ ડિસ્ટ્રિક્ટ વાઇબ્રન્ટ કોન્ફરન્સમાં રહેશે. તો આ બધાને મારા સાદર આમંત્રણ છે કે આપને આવો, બધા મળીને રોકાણ, આર્થિક વિકાસ અને સમાવેશી વિકાસ આપણે અરવલ્લી જિલ્લાના આય એના માટે એક પગલાં આગળ વધે. ધન્યવાદ.